ફિલ્મની શરૂઆતમાં રશ્મિકા છે ને એ એક પોલીસવાળાને લાઈન બોલે છે કે તમે લોકો અમારી ગાડી લઈને જાઓ, પોલીસની ગાડી સેફ નથી. આ લાઈન જે બોલે છે ને, એટલે મેં આખી ફિલ્મ છે ને મારા મગજમાં વિચારી લીધી કે સલમાન ખાનનો ઓરા કેવો હશે, લોકોની વચ્ચે એ ભાઈનો ઓરા કેવો હશે, અને આ બધામાં વિલન કેટલો ખતરનાક હશે, વિલન કેટલો જોરદાર હશે, અને પ્લસ હીરો અને વિલન જ્યારે સામ સામે આવશે, જ્યારે ટક્કર થશે ત્યારે કયા લેવલની આખી ફિલ્મ થશે, આ બધું મેં વિચારી લીધું હતું. પણ અફસોસ એ વાતનો રહ્યો કે ફિલ્મમાં એ માયલું કાંઈ હતું નહીં. આ સ્ક્રિપ્ટ મેં લખીને રિવ્યૂની એ મેં મારા મગજમાં એક વસ્તુ ધ્યાનમાં રાખીને લખી છે કે બહુ ગાળો પડવાની છે આ વિડીયોમાં, પણ છતાં જે છે ને એ તો બોલવું જ પડશે, એટલે ખુલ્લી છૂટ છે ગાળો આપવાની. હવે સલમાન ખાનની ફિલ્મોના કેસમાં મેં જોયું ને છેલ્લે બે ત્રણ ચાર ફિલ્મોમાં, તો એમાં કેવું થયું છે ખબર? એમાં ફિલ્મ મેકરો છે ને નથી સ્ક્રીન પ્લેમાં ધ્યાન આપતા, નથી ફિલ્મના વિષય વસ્તુમાં ધ્યાન આપતા, કે નથી સ્ટોરીમાં, કે ક્યાંય ધ્યાન નથી આપતા. એ લોકોનું ફોકસ ખાલી એક જ હોય છે કે સલમાન ખાનને પડદા પર એનો ઓરા, એનો સ્વેગ કઈ રીતે બતાવવો. નથી તો એ લોકો એક્ટિંગમાં પણ ધ્યાન આપતા, કારણ કે એ લોકોને ખબર છે કે Salman khan છે એક બ્રાન્ડ છે, સલમાન ખાનના નામ પર ફિલ્મ છે ને એ નફો તો કમાઈ જ લેશે. કદાચ ગમે એવી નબળી સ્ટોરી હશે, ગમે એવી ખરાબ એક્ટિંગ હશે, ગમે એવી ગમે એટલો જૂનો ટોપિક હશે, Salman khan છે એટલે ફિલ્મ જબરજસ્ત રીતે એનો જે નફો છે એ સારો એવો કાઢી લેશે, આ વસ્તુ કન્ફર્મ છે. એટલે એ લોકો ફક્ત ને ફક્ત સલમાન ખાનને જ પડદા પર કેવી રીતે સારા દેખાય એ જ બતાવે છે. એ લોકોનું ધ્યાન હવે એ જ રહે છે કે ભાઈ આ સીનને કઈ રીતે આપણે બતાવશું તો સલમાન ખાનના ફેન છે એ ખુશ થઈ જશે, કયો ડાયલોગ આપણે Salman khan પાસે આ જગ્યાએ બોલાવશું તો સલમાન ખાનના ફેન છે એ થિયેટરમાં તાળીઓ અને સીટીઓ પાડશે. બસ એ જ વિચારથી લોકો ફિલ્મ બનાવે છે, બાકી ડિટેલિંગમાં જરાક પણ ધ્યાન નથી આપતા. એક્શન સીનની વાત કરીએ તો રેલવે ફાટક પાસે જે નાઇટમાં એક્શન સીન આવે છે ને એ પર્સનલી મને બહુ ગમ્યો, કારણ કે એ એક્શન સીન એમાં એક તો બીજીએમ હતું સારું, રેપ સોંગ, પ્લસ એનો જે કેમેરા એંગલ હતા ને એ જબરજસ્ત હતા, અને એક્શનનું ડિઝાઇન જે છે ને, કોરિયોગ્રાફી એક્શન સીનની હતી ને એ પણ બહુ સરસ હતી. નાનો એવો એક્શન સીન છે પણ એ પર્સનલી મને બહુ ગમ્યો. એના સિવાય પણ ઘણા એક્શન સીન છે, એક તો પ્લેનમાં છે, શરૂઆતમાં જ છે, અને ક્લાઇમેક્સમાં જે એક્શન સીન છે એ પણ જબરજસ્ત છે. એટલે એક્શન છે એ સારું છે. મ્યુઝિક અને ગીતોની વાત કરીએ તો જો બીજીએમ સરસ છે, બીજીએમ જબરજસ્ત છે, પણ જે ગીતો છે ને એ ફક્ત ને ફક્ત ફિલ્મોની લંબાઈ વધારવાનું કામ કરે છે. ફિલ્મોમાં બે ત્રણ મોમેન્ટ એવી આવી હતી કે મને એમ થયું કે હવે Salman khan અને વિલન ટકરાશે અને હવે ફિલ્મ જામશે, એવી બેથી ત્રણ મોમેન્ટ આવી હતી. એક બે બે ત્રણ સીન મેં જોયા ને પછી એવું મને થયું, પણ હવે થયું જ નહીં એવું છે. એ વસ્તુ છેલ્લે થઈ, અને છેલ્લે થઈ તો કેવી થઈ? વિલન અને Salman khan જ્યારે પહેલી વાર મળે છે ત્યારે એ કેટલું ફીકું, કેટલું ફીકું. વિલનનો રોલ જોઈને મને એવું લાગ્યું વિલન શું કામ આ ફિલ્મમાં, ખરેખર કંઈ ખબર જ ન પડી મને કે વિલન શું કામ આ ફિલ્મમાં હતા, વિલનનો રોલ શું કામ હતો.
ફિલ્મમાં બેથી ત્રણ સીન તો એવા રાખવા હતા કે જ્યાં વિલન છે એ વાર કરે અને સલમાન ખાનની ભીં પડી જાય, તો આપણને એમ થાય કે ભાઈ વિલન છે ને એ પણ ટક્કરનો મળ્યો છે. જેમ તમે સિંઘમ ફર્સ્ટ પાર્ટમાં તમે જોઈ શકો છો, જ્યાં અજય દેવગનની એક બે વાર ભીં પડી જાય છે, અને ઘણી એવી એક્શન ફિલ્મોમાં તમે જુઓ તો હીરોની એક બે વાર ભીં પડે જ છે, પણ અહીંયા એક મોમેન્ટ એવી નથી જ્યાં હીરોની ભીં પડી હોય. એટલે વિલન આ લોકોએ હીરોને મોટો બતાવવા બતાવવામાં હિલન વિલનને અને બીજા બધા પોઈન્ટને છે ને બહુ નાના બતાવી દીધા છે. એક્ટિંગની વાત કરીએ ને તો Salman khan હજી મને બિગ બોસવાળા અવતારમાં જ લાગે છે. ખિસ્સામાં હાથ નાખીને ફિલ્મના ડાયલોગ બોલવા અને એકદમ રિલેક્સ રિલેક્સ અને હાવ રિલેક્સ થઈ અને એક્ટિંગ કરવી. અને બિગ બોસના અવતારમાં તમે જોવો ને ઘણીવાર તમને ફીલ બિગ બોસ જેવી જ આવશે કે આ ભાઈ બિગ બોસના સેટ પર જ હજી લોકોની ક્લાસ લઈ રહ્યા છે. અને અમુક એક્શન સીનમાં પણ એ ભાઈ આમ ખીચામાં હાથ રાખીને એક્શન કરે, એકદમ રિલેક્સ રીતે એક્શન, કોઈ જાતનો એફોર્ટ ભાઈએ લગાવવાની ટ્રાય જ નથી કરી એવું મને લાગ્યું. પછી રશ્મિકાની વાત કરીએ તો રશ્મિકાનો રોલ પણ નાનો છે, જેટલો છે એટલો ઠીકઠાક છે, એના કરતાં તો કાજલ અગ્રવાલનો રોલ મોટો છે અને સારો છે. પછી શર્મન જોશી પણ છે, એનું કામ પણ ઓકે છે. મિત્ર ગઢવી આપણા ગુજરાતી કલાકાર છે, એનો રોલ પણ નાનો છે અને કામ એણે સારું કર્યું છે. તો ઇન શોર્ટ એક્ટિંગ બધાની સારી છે. પ્રોડક્શન ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ મોટું બેનર છે એટલે પ્રોડક્શન ક્વોલિટી તો સારી છે, પણ વીએફએક્સ એક જગ્યાએ મને એટલો ખરાબ લાગ્યો જ્યાં પાર્કિંગમાં બોમ્બ બ્લાસ્ટ બતાવે છે ને, તો એ બોમ્બ બ્લાસ્ટ તમે જોશો ને તો તમને એમ થઈ જાય કે કોઈ સ્ટાર પ્લસની સિરિયલમાં બોમ્બ બ્લાસ્ટ હશે, એટલો ખરાબ બતાવ્યો છે. સિરિયલ પરથી હવે યાદ આવ્યું મને કે લગભગ ઇન્ટરવલ પછી છેક ક્લાઇમેક્સ સુધી ફિલ્મમાં એટલો વધારે પડતો થોડુંક ઇમોશન અને ડ્રામા નાખી દીધો છે, તો તમને એવું લાગવા મળશે કે આ કોઈ સિરિયલ ચાલી રહી છે, કારણ કે લોકોના દુઃખ દર દૂર દૂર કરવા છે અને લોકોની પીડા છે એ દૂર કરવી છે. અને એટલે આ ભાઈ પાસે કારણ છે, બે ત્રણ લોકો છે એની સાથે એ લોકો એ Salman khan કનેક્ટ શું કામ થઈ ગયા છે, તો એની પાસે કારણ છે, પણ એ થોડુંક વધી ગયું. લોકોને આપણે લોકોનો મસીહા છે, એક રાજાના અવતારમાં છે આ ભાઈ. અવતાર એટલે કે એ રાજાનું કેરેક્ટર છે, રાજકોટના રાજા છે આ, એટલે લોકોની દુઃખ દર્દ પીડા સમજે છે અને એની દૂર કરવાની ટ્રાય કરે છે, સમજાય છે. આ બધા ડ્રામામાં વિલન છે ને એ આખા આમ સાઈડમાં જ પડ્યો રહેશે એવું મને ફીલ થયું. એટલે ફીકું મને એ લાગ્યું કે હીરો વર્સિસ વિલન છે ને એ બહુ લેટ થયું, અને હીરો વર્સિસ વિલન એટલું ફીકું લાગ્યું કે એમ થયું કે આના કરતાં થયું ન હોત ને તો જ સારું હતું. કારણ કે તમે જુઓ ને તો સિંઘમ તમે જોયું હોય તો એમાં તમે જુઓ હીરો વર્સિસ વિલન જ્યારે પહેલી વાર પોલીસ સ્ટેશનમાં થાય છે, બે હામ હામ આવે છે, ત્યારે કેવી ડાયલોગ બાજીને કેટલી જબરજસ્ત એ સીન થાય છે. તો એવી મોમેન્ટ છે ને તમે આપણે પઠાણમાં તમે જોઈ લો, પછી તમે જવાનમાં જોઈ લો, એક્શન સીનોમાં હીરો વર્સિસ વિલન જ્યારે પહેલી વાર થાય ત્યારે આમ તાળીઓ અને સીટીઓને ગુંજવા માંડવું જોઈએ બધું. પણ સલમાન ખાનની ફિલ્મમાં આ રીતનું પહેલી વારનું હીરો વર્સિસ વિલન વિલન થાય અને એ પણ એકદમ ક્લાઇમેક્સમાં એટલું ફીકું, આવી આશા તો નહોતી જ. ડાયલોગ છે પણ એ બધા ઠીકઠાક છે, સલમાન ખાનના ફેન છે, સીટીઓના તાળીઓ વગાડશે, એક્શન સીન પણ સારા છે, ફૂલ ફેમિલીમાં જોવાય એવી ફિલ્મ છે, કોઈ પણ જાતના અપશબ્દો કંઈ પેલા સીન કંઈ જ નથી. એક મોમેન્ટ છે સીનમાં જે કચરાના ઢગલાવાળી, કે એક કચરાના ઢગલો એક એક છે બિલ્ડર કે એને કંઈક જમીન લેવી છે અને ત્યાં મોલ બનાવવો છે, તો એ સીન આખું ક્રિએટ કરવાનો, એ સીન આખું લખાણ છે ને એટલું નબળું છે ને એની વાત ન જવા દો. તમને એમ થશે કે ભાઈ હા હવે જે આ કચરાના ઢગલાવાળો છે એને Salman khan જ્યારે મળશે ને ત્યારે જબરજસ્ત ફાઇટ આવશે ને એક્શન થશે ને જબરજસ્ત થશે, પણ એવું કાંઈ નથી થતું. એટલે ફક્ત અને ફક્ત મને એવું લાગે છે કે સલમાન ખાનના સ્વાગ અને સલમાન ખાનને મોટા કઈ રીતે ફિલ્મમાં બતાવવા એના પર જ પૂરું ફોકસ થયું છે. અને શ્યોર શોર્ટ હતા પ્રોડ્યુસરો કે નામ સલમાન ખાનનું છે એટલે આપણે ફિલ્મ ગમે એ બનાવશું અને વેચાઈ જશે, અને એવું થશે પણ, કલેક્શન પણ જબરજસ્ત થશે અને નફો પણ સારો એવો નીકળી જશે. સલમાન ખાનના ફેન છો, માસ ફિલ્મો તમને જોવાની ગમે છે તો ડેફિનેટલી આ ફિલ્મ તમને ગમશે. બાકી સલમાન ખાન આ ફિલ્મમાં કંઈક નવું લઈને આવશે, કોન્સેપ્ટ થોડોક સારો હશે, વિષય વસ્તુ પર તમે વધારે ધ્યાન આપો છો તો પછી આ ફિલ્મ તમને એવરેજથી પણ નીચે લાગી શકે છે. હું આ ફિલ્મને ફક્ત પાંચમાંથી બે સ્ટાર આપીશ. તમે જોઈ લીધી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.